Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ChibhdaNuAathanu બનાવીશું. ChibhdaNuAathanu બનાવવા માટે મેં અહીંયા આ ટાઈપનું ચીબડું લીધેલ છે. તો હવે આપણે તેને સારી રીતે કટ કરી લેશું. તેના સીડ્સ વચ્ચેથી કાઢી સારી રીતે ચીરમાં કટ કરી લેવાનું છે. તો ચીબડું કટ થઈને રેડી છે. તો હવે આપણે તેમાં મીઠું નાખીશું, હળદર પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. અને 6 કલાક સુધી તેને ઢાંકીને સારી રીતે પલળવા દેશું. તો 6 કલાક થઈ ગઈ છે. તો હવે આપણે ખોલીશું તો આપણી ચીર સારી રીતે પલળી ગઈ છે. તો હવે આપણે તેને એક જારીમાં કાઢી લેશું અને થોડી વાર નીતરવા દેશું. અને એક પ્લેટમાં સારી રીતે તેને સૂકવવા માટે છૂટી છૂટી ગોઠવી દેશું. એક દિવસ સુધી તેને તડકામાં સારી રીતે સૂકવવા દેવાની છે. તો આપણી ચીર સારી રીતે સુકાઈ ગઈ છે. હવે આપણે મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે મેં અહીંયા રાઈના કુરિયા, મેથીના કુરિયા, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, વરિયાળી લીધેલ છે. તો હવે આપણે 5 ચમચી જેટલું ગરમ તેલ લેશું, તેમાં થોડી એવી હિંગ નાખીશું, લવિંગ નાખીશું અને મસાલામાં નાખી સારી રીતે મિક્સ કરી દેશું. એક લીંબુનો રસ નાખીશું અને સારી રીતે મિક્સ કરી મસાલો બનાવી લેશું.
હવે આપણે ચીબડાની ચીરને એક બાઉલમાં કાઢી લેશું. તેમાં મસાલો નાખી સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે ChibhdaNuAathanu. આ અથાણું તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તમને કેવી લાગી આજની રેસિપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસિપી જોવા માટે પિનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.